જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે જો ઘડિયાળમાં 11:30 થઈ ગયા છે અને અત્યારે તો જો બધું કામ થઈ ગયું છે. રસોઈ અમારે તો વહેલી બની ગઈ હોય એટલે બની ગઈ છે. તો હમણાં થોડીક વાર પછી જ જો જમવા બેસવું છે, તો થોડીક વાર પછી જ હું કહું થોડું ઘણું કામ છે ને એ પતાવી લઉં. કપડાં ધોવાઈ ગયા છે મશીનમાં, તો કપડાં બપડાને એ બધું સૂકવી દઉં અને પછી ત્યાં તો જમવાનો ને એવો ટાઈમ થઈ જાય, તો આપણે ફટાફટ જમવા બેસી જાઉં. જમીન આજે તો કેટલા કપડાં ઇસ્ત્રી કરવાના ભેગા થઈ ગયા છે, કેમ કે હમણાં મેરેજ પૂરા થયા ને પછી કપડાની ઇસ્ત્રી કરવાનો વારો જ નહોતો આવ્યો. મારે મશીને બેસવાનું હોય એટલે મશીનનું કામ હોય એટલે કપડામાં તો કંઈ વારો આવ્યો નહીં ઇસ્ત્રી કરવાનો, એટલે પાછા જો મેરેજ પૂગી ગયા છે એટલે બધાય કપડાં ફટાફટ હું કાલે આજ બપોર વચ્ચે ઇસ્ત્રી કરી નાખું. એટલે જો હમણાં જમી અને પછી બધાય કપડાને ફટાફટ હું ઇસ્ત્રી કરી નાખું. અહીં જો કેવી સરસની ચક્કી છે, એના માળામાં આવી ગઈ છે. અને ચક્કીએ તો જો બારે કેટલો કચરો ખર્યો છે, અંદર એટલા એટલા બધા ઓલા ભરી દીધા છે ને તો બારે એટલો કચરો ખરે છે. અને બેયમાં જો ચક્કી અહીં બધાયમાં માળા ઉપર બેસી ગઈ છે. અને આમાં એક બેમાં તો બચ્ચા હોતા છે, પણ એ તો ઊંચે આપણે ચડીએ તો એ દેખાય નહીં, કેમ કે અંદર એકદમ છે ને એટલે એ બચ્ચા તો નથી દેખાતા. પણ જો બધી ચક્કી કેવી મસ્ત અત્યારે બેસી ગઈ છે. જો અત્યારે ઘડિયાળમાં 5 થઈ ગયા છે અને મારા મીસુબેન જો સ્કૂલેથી આવી ગયા છે. કેમ મીસુબેન?
હા.
હે, સ્કૂલેથી આવી ગયા છે ને હવે એને ભૂખ લાગી છે કા શું ખાવું છે? તો મેં એમ કીધું કે થોડીક વાર ચારે મારે દાળ ભાત બનાવવા છે. દાળ તો જો ચડી જ ગઈ છે, તો વઘારવાની બાકી છે. તો કાલે ફટાફટ દાળ વઘારી નાખું ને પછી દાળ ભાત જ ખાઈ લેજે એમ. હમણાં તો મીસુબેનને બહુ શરદી ને ઉધરસ ને થઈ ગયું છે કા?
હા.
હા, જો ચોકલેટો ખાઈ ખાઈને કા ચોકલેટ બહુ ખાધી ને એટલે શરદી ને ઉધરસ ને એવું થઈ ગયું છે. ચાલો હું ફટાફટ દાળ વઘારી નાખું અને પછી મીસુબેનને દઈ દઈ દાળ ભાત, એટલે ખાવા માંડે કા?
આ.
તો જો અહીંયા મેં સરસ મજાની દાળ છે વઘારી નાખી છે અને દાળ મારી વઘારીને તૈયાર થઈ ગઈ છે, વઘારાઈ ગઈ છે. અને હમણાં જો મીસુબેનને પ્રિન્સભાઈને ખાવા છે દાળ ભાત, તો એને હું દાળ ભાત દઈ દઉં અને પછી રોટલી એવું કામ બધું કરું, કારણ કે હવે રસોઈ તો વહેલી જ હોય ને અમે આમ થાય પ્રિન્સભાઈને છે ને દાળ ભાત બહુ ભાવે છે, એટલે હું કાલી આવે ને બીજો નાસ્તો કરે એના કરતાં પહેલાં કરી જ નાખું, એટલે એ સીધો જમી જ લે, એટલે ભૂખ લાગી ગઈ હોય તો. તો જો હું અત્યારે મહેંદી કરાવવા માટે આવી હતી ને, તો અત્યારે જો મારી મહેંદી છે એ થઈ ગઈ છે. મેં આવી રીતે મહેંદી કરાવી છે અને મારી મીસુબેન તો ક્યારે વહેલી થઈ ગઈ ને તો હુઈ ગઈ છે. એ તો ઘરે ને ઘરે જ એને કરી દીધી હતી એટલે હુઈ ગઈ છે ને હું એના પાસે કરાવવા આવી હતી. જો આવી સરસની મોરવાળી ડિઝાઇનની મહેંદી મૂકી છે. અત્યારે ઘડિયાળમાં તો 11:30 જેવું થઈ ગયું છે ને હું ઘરે જાઉં છું. તો જો ને કાલે કલર આવશે પછી બતાવું કે મહેંદી કેવી છે એમ. તો જો આવી મહેંદી મુકાવી છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? અને આજે થઈ ગયો છે બીજો દિવસ. કાલે તો જો સાંજે મહેંદીને એવું કરાવવા ગયા હતા અને પછી મોડું થઈ ગયું હતું ને અત્યારે જો ઘડિયાળમાં 5 થઈ ગયા છે આજે બીજા દિવસે. અને મારા મીસુબેન જો અત્યારે સ્કૂલેથી આવી ગયા છે અને મારા મીસુબેને કેવી મહેંદી કરી ને એ બતાવે તમને કે એની મહેંદી કેવી છે એમ, કારણ કે કાલ તો સાંજે સૂઈ ગઈ હતી મહેંદી કરીને જ. જો મારા મીસુબેને છે ને આવી મહેંદી કરી છે કા, આખા હાથ ભરે.
મારા કાકીએ કરી દીધી.
હા, એને હેમાંગી કાકીએ કરી દીધી કા?
અહીંયા તો હજી અડધું ગયું નથી.
જો અને પાછળ આમ કઈ જો પાછળ આવી કરી છે અને આગળ આવી કરી છે ને એને હેમાંગીએ કરી દીધી છે કા?
અને હે ને અને દીનુ માસી લગ્નની અડધી હજી નથી ગઈ.
એટલે મીસુબેનને તો જો કાલે સાંજે મોડું થઈ ગયું હતું ને એટલે એમાં ગેજ કરી દીધી ને મેં જો અહીંયા ગઈ હતી હિના પાસે તો મેં અવી કરાવી. આગળ અવી છે અને પાછળ અવી છે. ઓલ તો બહુ મહેંદી કરાવી છે મેન મીસુબેને કા. અને મેં જો આવી મહેંદી કરાવી છે, મોરવાળી ડિઝાઇનની મહેંદી કરાવી છે અને મહેંદી એકદમ ઘાટી આવી ગઈ છે. અને આ પાછળ જો અવી છે અને મહેંદીનો કલર એકદમ જો ઘાટો જ આવ્યો છે. મીસુને હવે મીસુ કોને ઘાટી છે કેમ કહેતો હે?
મેં હરખી.
ને મીસુબેનને જો જે અહીંયા ટેરવા કરવાના બાકી છે, કાં સાંજે કરી દઈશ. હજી તો મીસુબેનને જો માથું ધોવાનું બાકી છે કાં. તો અમે જો લગ્નની હવે ફૂલ તૈયારી કરવા માંડ્યા છીએ અને અમારે જો હજી તો મીસુબેનને વાળ ધોવા છે, કપડાં પેકિંગ કરવા છે, બધું કરવાનું છે. કપડાં મીસુબેન કરી લે પેકિંગ?
ના, તું કરવા લાગજે.
હે? હા, જો હું કરવા લાગુ તો થાય. હજી કાલે હજી તો સ્કૂલે જવાનું છે કેમ?
ના, કાલથી હે ને કાલ તો મારે જવાનું.
કાલ મીસુબેન સ્કૂલેથી આવતા રહીએ ને પછી અમે મેરેજમાં જવાના છીએ.
આવતા રહ્યો નહીં, હવારમાં જવાનું.
થઈ એને ભણવાનો જવાનું બહુ મજા જ આવે કા.
ના, હવારમાં જવાનું.
એટલે કાલે જ અમે જવાના છીએ તો આજ છે ને બધી તૈયારી હવે કરી લઈ. તો હાલો અત્યારે તો રસોઈનો ટાઈમ થવા આવ્યો છે, હમણાં થોડીક વાર પછી રસોઈ કેમ કે વહેલી જ હોય એટલે થોડીક વાર પછી જ રસોઈ બનાવી લઉં અને પછી અમે મીસુબેનને વાળ ધોઈ લઉં કા.
હા
અને પછી કપડાને એવું પેકિંગ કરીએ. એટલે કાલ મીસુ છે ને ફૂલ તૈયારી કરીને જાય ને એટલે આવે ને સ્કૂલેથી સીધું લગ્નમાં વહી જવાનું હા. અમારા મામાના મીસુબેનના મામાના લગ્ન છે, તમે બધા આવજો લગ્નમાં.
હા, મારા મમ્મીના ભાઈના લગ્ન.
હા, લગ્ન છે મારા કાકાના છોકરાના, એ તમે અગાઉ વિડીયોમાં કીધું જ હતું. તો હવે તમે બધા આવી જાજો લગ્નમાં કા.
હા.
તો હવે સારું હાલો, હું મારા કામે વર્ગી જાઉં, મીસુબેન હોમવર્ક કરી લે, પછી મીસુને વાળ ધોઈ દઉં. તો જો આજે તમારે ઓળો બનાવવો છે, કેટલા દિવસ પછી આજ તો ઓળો બનાવ્યો છે. હમણાં તો નકર તો બનતો જ હોય શિયાળામાં તો, પણ હમણાં તો કેટલા દિવસ ત્યાં નથી બનાવ્યો. તો જો રીંગણા સરસ મજાના શેકી લીધા છે અને બધા જો ડુંગળી, ટમેટા, પછી મરચું અને ધાણા એ બધી, અને જો લીલું લસણ પણ લઈ લીધું છે, કારણ કે લીલું લસણ છે ને એ શિયાળામાં જ મળે, બીજી કોઈ ઋતુમાં તો કંઈ મળવાનું નથી. તો અત્યારે આ લીલું લસણ જો હવે તો હજી તો અવળું અવળું નાનું નાનું થયું છે, કેમ કે મોડું મોડું વાવ્યું હતું ને એટલે. તો આજે જો એ લીલું લસણ હજુ ઓળામાં નાખી દો ને એનો સ્વાદ પણ બહુ મસ્ત આવે છે. તો લીલા લસણનો ઓના લીલા જેવો તો ઓલું થાય જ નહીં. એટલે હું કાલ ફટાફટ હવે રીંગણા ફોલીએ, બધા મસાલા સુધારી નાખું, પછી વઘારી નાખીએ ઓળો. તો જો મારે ઓળો તો વઘારાઈ ગયો છે ને પછી હું જો હવે બનાવવા માંડી છું બાજરાના રોટલા ગેસ ઉપર જ. આજે મોડું બહુ થતું હતું એટલે ફટાફટ ગેસ ઉપર જ બનાવી નાખ્યા. અને ઓળા ભેગા તો બાજરાના રોટલા જ વધારે ભાવે, એટલે જો રોટલા બનાવી નાખ્યા ને પછી મારે ખીર બનાવી હતી. આજે બીજ છે ને તો જો આરે આરે અહીંયા રાખી દીધા ચોખા હોતે ચડવા માટે, એટલે એ ચડી જાય ને ચોખા તો હું કહું મારે રોટલા થઈ જાય, એટલે બે કામ એકારે બે કામ થઈ જાય ફટાફટ. એટલે ફટાફટ જો રોટલા છે એ બનીને તૈયાર થઈ ગયા છે. હવે જો છેલ્લો રોટલો રહ્યો, થોડીક રોટલી બનાવી અને થોડાક રોટલા બનાવ્યા.
તો મીસુબેનને જો માથું ધોવાનું બાકી હતું ને તો રસોઈ બનાવીને એને માથું ધોઈ દીધું ને પછી જો અમે લગ્નમાં જવાની તૈયારી કરીએ છીએ તો એ બધા જો કપડાં લઈ લીધા છે. મારા તો જો કે મેં સવારે ભરી જ દીધા હતા કે મારું તો બધું મેં હવાડે પણ મીસુબેનને જો હજી બાકી હતું, કારણ કે એ કે ભરવાના હોય, આપણે કે જ ભરવાના, નકર તો એ બીજા પહેરે નહીં. તો જો અહીંયા બધા એના કપડાં બધા તૈયાર કરી લીધા છે અને હંકેલીને એના તો બેગમાં નાખી દઈએ. આમાં મમ્મી દીકરીની કટલેરી અહીં તૈયાર થઈ ગઈ છે કે મીસુને કઈ નથી લેવાનું?
લેવાનું છે.
હે?
લેવાનું છે કે તારા કપડા તો ભરી લીધા, મારા કપડા હું એમણે રાખવા લઈ જાય?
હા, મીસુબેનના કપડાં એમનેમ રાખવાના છે કા નથી લઈ જવા? લગ્નમાં જ નથી આવવાનું એટલે એના કપડાં બહાર રાખ્યા એમ કરવું છે.
મારા કપડા એ એમણે રાખવા લીધા છે ખોટા.
હા, તો હાલો મીસુબેનના કપડાં ફટાફટ ભરી દઈએ અને અમે હવે ફૂલ તૈયારીમાં છીએ અને કાલે જવાના છીએ લગ્નમાં. કા મીસુબેન સ્કૂલેથી આવી જાય ને પછી આ સાથે આજનો વિડીયો પણ એન્ડ કરીએ છીએ.
જો તમને મારો વિડીયો ગમે, લાઈક કરજો, શેર કરજો, જો ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવજો.